કોઈના ઉપર વિશ્વાસ કર્યા જેવો નહીં આ દુનિયામાં, કોઈના ઉપર વિશ્વાસ કર્યા જેવો નહીં. ના ના, માની છો હગો ભાઈ હોય તો વિશ્વાસ ના રખાય. આ વિશ્વાસ બધું ઉડીને સીધો વાયા ભેગો થઈ ગયો, આકાશમાં જતો રહ્યો વિશ્વાસ. ના ના, આ શોભાઈને હું પાંચ હજાર રૂપિયા આલ્યા હતા, પાંચ હજાર રૂપિયા તે લેવા જો વાયદો કર્યો તો દસ તારીખ તો કમ્પ્લીટ દસ તારીખે પૈસા હું લેવા જો પાંચ હજાર રૂપિયા. અને અત્યારે એમ કીધું કે હાલ તો નહીં, દસ દાડા પછી આવજો. બોલો, તો તો પછી જમોનના પાકા માણસો રહેતા હોય તો સારું. તો મને ટોપો ખવડાય ખવડાય કરો તો ખોટું પણ ભાઈ શોભભાઈ. ના ના, વિશ્વાસ ઉડી ગયો એમ, વિશ્વાસ બિલકુલ ઉડી ગયો. આ જમાનામાં કોઈના ઉપર વિશ્વાસ કર્યા જેવો જ નહીં ભાઈ, કોઈના ઉપર વિશ્વાસ કર્યા જેવો જ નહીં. લેવા આવી એટલે આલજો આટલા ટાઈમમાં પાછા આલજો, આલજો આટલા ટાઈમમાં પાછા આલજો. પણ જો વાયદાના તમે પાકા રહેતા હોય ને તો તમે પોતના દહ લીધો, એથી કોઈ મતલબ નહીં અમારા. તમારું કોમ તો નીકળે છે ને. ના ના, આ ડોશી મને ઘેર જઈને ગારો બોલશે, એને જવું છે પિયર એના બાપાની ખબર કાઢવા, એટલે મને લેવા મોકલ્યો પૈસા. અને પેલો માણસો ભાઈ તો ફાડી ગયો. ના ના, હવે એવા કંટાળા આવું છે, એવા કંટાળા આવું છે અમુક ટાઈમ તો સારું ખરેખર માની શકે ને ઢેસને ટૂંપો ખાઈ મળી ગઈ. ના ના, હું આ પેલી ને પેલી ને પેલીને ગારો મારા બરોબરની હોપડવી પડશે, શું કરે? હાય,
કર ચેટલો રહ્યા ચેટલો રહ્યા હવારોની આ ચાર પાંચ ઓટા હું તો મારી રહી. ના ના, એ મોકલ્યા છે સોમભાઈ ઘેર પૈસા લેવા. તાણ હું ના પાડું છું કે જિંદગીમાં કોઈના રૂપિયો આલશો નહીં, ઉછીનો તો કદી નહીં આપવાનો. ના ના, લેવો હોય તાણા બધા પૈસા બાપા પૈસા બાપા કરતા હોય, અને પછી જ્યારે આપણે પાછા પોતાના પૈસા પાછા લેવાના એમાં કગરવું પડે છે. બોલો, ત્રણ ચાર વખત અળિયો કાઢી આયા પણ તોય હરામ સોમભાઈ પૈસા આપવાનું નોમ લેતા નહીં. મારા પિયર જવું હવારની બેહી રહ્યું તૈયાર થઈને, બોલો, પણ હરોમ નોમ લેતા નહીં. ડો રાહ જોજો કરવાની, જ્યારે પિયર જવું હોય ને ત્યારે કગરવાનું, જો પૈસા લઈ આવો. આવે એટલે હાથમાં રૂપિયો જ ના રાખે. ઓના આલું પેલા ના આલું પેલા ના આલું, એટલે ઘરમાં રાખો કે કહું, જ્યારે જરૂર પડે ત્યારે આપણે ના જોવા તો ડાયા થઈ જાય આખા ગોમના હાલવા. ભલેનો જમાનો જ નહીં, ભલે જ ના કરાય. ના ના, કંટાળો. લાવ હેડો પૈસા, પછી એસટી નો ટાઈમ થયો, મારે તો મોડું થઈ જા. ઈ જઈને પાછું કોઈ કોમ કાજ કરાવવું પડે કે નહીં મા બાને?
પૈસાનો વાયદો કર્યો, વાયદો કર્યો
હા, હજુ કેટલા દાડાનો?
હા તાણ દાવાનો
હા, આઠ દાડાનો. એટલે મારા માર પિયર નહીં જવાનું? વીસ તારીખે શેક પગાર થશે ભેંસોનો.
વાત આશી તારી, પણ હવે વાયદો કર્યો શું કરું કે?
ના ના, વાયદા જ કરો, લેવા આવો ત્યારે તમે કેમ વાયદા નહીં કરતા? કાલ આલે એમ જ્યારે આવે ત્યારે દોઢ ડાયા થઈ જાઓ, ફટ દઈ પૈસા લે ભાઈ તું રાખ, મારા ચાલશે.
લાવો પૈસા, ગમે ત્યાંથી લઈ આવજો. મારા પિયર જવું હોય ભાઈ, વાયદા વાયદા મારા પિયર જવાનું હોય એટલે જ વાયદા હોય જ્યારે ને ત્યારે.
હું શું હું લેવાનો તો ગયો, પણ આલે ના તો શું કરું?
તે તાકાત નહીં તમારામાં માગવાની.
માજે જ તા
આ માજે કહેવાય, તમે આ ચોથી વખત અડિયો કાઢ્યા એટલે એક વખત આયા ને તમે તરત ખિસ્સામાંથી પૈસા કાઢી ના લીધા.
કીધું, હું દબાઈ કીધું કે ભાઈ યાર પૈસા પૈસા આલ દે કે યાર, પછી યાર આપણે નહીં બને એમ કીધું.
હાલવાની દોનતો જ નહીં હોય, હાલવાની દોનતો જ ના હોય. આ લેવા વાળો તો એવું જ હોય, લેવા હોય ત્યાં વાલા વાલા થઈને લઈ જાય, પછી આપવાનો ટાઈમ આવે ને એટલે ચીકર ચિયા રાક્ષસના દોત નીકળી આવે એમને.
આજી છે પણ શું કરો
મારા બીજું કોઈ નહીં જાણવું, મને પૈસા આલો, મારા પિયર જવું છે બસ.
વાત આજી
તમે કોકના ઉછીના પાછીના કરી આવો છો
અલી, પણ ઉછીના પાછી ના આયા તારે આ સીઝન છે નહીં એટલે કોણ આલે એમ કેવું થાય મારું.
તો તમે શું કરવા હાલ દો બધાને સીઝન વગર?
આલ્યા છીએ, ભૂલ થઈ ગઈ છે, પછી વાયદા કરી ખોટું.
ભૂલો જ થાય, ના ના દર વખતે ભૂલો થાય જ્યારે ત્યારે. મારા પિયર જવાના હોય એટલે તમારાથી ભૂલો થઈ ગયો હોય.
આ બુઓ પડ્યા ઘરમાં જાય
કોઈ ઘરમાં જવું નહીં, તમે પૈસા આપજો. ના ના પૈસા લેવાની સાચી વાત કરી એટલે ઘરમાં જા, ઘરમાં જા. દર વખતે અમાર પિયર જવાનું જ નહીં.
ના જવાનું શું ના પાડું.
ઘરનો કોમ કરી કરી મરજો કે તમે તમાર વગડાનો કોમ કરો, ઘરનો કોમ કરો, ભેંસોનું કરો, પણ પિયર જવાનું નામ ના લ્યો. બસ આજ કરે કરવાનું, જવું જ નહીં પિયર. બસ રો તમ તમાર એ પૈસા આલી દે, આખું ગોમ વેચ, ઘર વેચી મારો.
અમારો બેટો આ પેલા સોમભાઈના કારણે મારા કેટલું હોભરવું પડે, સોની કચ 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 કેટલી હોભળવી પડે છે કયો. ના ના હું મારા પપ્પાનું હોભરતો નહીં કદી, અને આ મારા ઘેરથી મને બોલી જાય છે તું તારીથી ઓમ સન તેમ સન નહીં જવું ને. ના ના હું કરવાનું બાપા, હું કરવાનું? પેલાના કારણે મારે બધું હોભરવું પડ્યું. હું હોભરીએ આપણે તાને હું ના થાય તો કોઈ નહીં. હા.
હા, આ ટીણીઓ ટીણીઓ મારી માની છોકરાને લોહી પી ગયો. કેટલા દાડોથી ફોન કરું છું પણ ફોન હથોડે ઉપાડતો નહીં, ફોન હથોડે ઉપાડતો નહીં. અને પછી ક્યાં કડવા બા પૈસા આલો, ટાઈમ થાય એટલે બસ પૈસા પૈસા, અને આલવાનું આવે એટલે મારા બેટા હંતા તા ફરે છે. શેઠ ઘેર સુધી જી આવ્યો અને ઘેર જઈને હું કહે બાયણો ખખરાય ખખરાઈને થાશે, પણ રમશે કોઈ હોય તો ઘેર. અરે અરે બાપા, હાય મને ઉપરથી હા ચડી ગયો. હે રોમા ધણી, હે બાપા. ટાઈમ સર લ્યો છો, ટાઈમ સર હાલી દેતા હોય તો. મારા બેટાને ત્યાં જઈને ફોન કર્યો પણ હમુરદો ઉપાડે ના ફોન, હમુરદો ઉપાડે ના ફોન. લા એકાદો કરવા દેજે વળી ઉપાડે તો. હા, રે રે રિંગ તો વાગે છે ડબર ડબર, પણ આનું ઉપાડે. હલો, ઉપાડે તો. હલો,
હા બોલો કળોબા.
અલ્યા ફોન તો ઉપાડ ભલા આદમી.
કળોબા હું સર હું કોમમાં છું થોડો.
અલ્યા હું હેતરમાં કોમમાં છું, પછી કોઈ આ તો કોઈ ઝારવું ખંચડીને આલી દીધા એવું કોઈ તમે તો કરો છો.
હવે પૈસા તમારા આલી ગયા હું હું આખો દાડો તમે તો બસ ઓટા માર માર કરો છો ઘેર.
પણ ભાઈ મફત થોડા કોઈ માગીએ છીએ ઓટા, આ તો ઉપરથી અમારો ઓટા દોડે આમ ચપ્પલ ગહી ગયો.
હા પણ એટલે આપણને આવે એટલે હું આલી દો પણ
એમ ના ચાલે. પણ વાયદો હતો દસ દાડાનો, તું તો આ કેટલા આ મહિનો થવા આવ્યો.
હાલમાં બસ શું નહીં, હું તમને
એ તું ગમે તે કરજે, એ પૈસા લીધા મને.
હેડો ગમે તે કઈ તમે આલી દો હેડો હમણાં કલાકમાં હેડો.
હા તો બસ એમ ભાઈ હો, એટલું હાલી દે ભાઈ, મારે પછી મારે થોડું કોમ છે ભાઈ એટલે કહું છું.
ના ના તમારે પૈસા રાખવા જ નહીં યાર. તમે હું આખો દાડો તો ઘેર ઓટા માર માર કરો છો યાર.
હાર
બીજી લાઈનમાં આલ દો હેડો, પૈસા કલાકમાં આલ દો હેડો.
હાર હાર ભાઈ હો, હાર હાલી દે ભાઈ, એટલું કર હો માર ભાઈ.
હાર આલુ હેડો.
હા છોકરા, હાર હાર હાલી દે બેટા, એટલું મારા પાસે પછી થોડું કોમ છે એટલે.
તાનું આખો દાડો ઓટા માર આવું હેડો હું.
એ હાર હાર હો ભાઈ. હા પૈસા લેવાના, એ પાછો ભાઈ ભાઈને પૈસા બાપા કરવાના. હા એટલું હાલી જાય ને, મારે પેલું ઘરનું પ્લાસ્ટર કરાવવું છે તે. અરે થોડો આડો પડો.
હાય તો આ કંટાળે કંટાળે બોલો, હરખી રીતે કોઈને કોમે કરવા દેતા નહીં. ઓય નવે આ છે ને આ ડોહલો પાણી તો પૈસા કદી લેવાય જ ના, બોલો કદી પૈસા લેવાય જ ના. આખો દાડો ફોન ઠોક ઠોક કરું છું. મેં નવાઈના દસ હજાર રૂપિયા આલ્યા છે મેં, તો એમાં તો કેટલા ફોન કરે અને એમાં તો પાછો કેટલો ઘેર પેલા ટોપો ખા આખો દાડો. અરે ભાઈ તમારા પૈસા આલી દેવું કોઈ, અમે તો કોઈ નહીં કોમ છોડી નાખી જઈએ, પણ હવે તો કંટાળ્યો પૈસા ગમે તે ચોકથી લાઈન આલી દેવા. બસ આખો દાડો પથ્થર ફાળ ફાળ કરે છે.
જવાનું વળી અમારે જવાનું પિયર જવાના લોચા આવે એટલે જ બધા ડખે ડખા. અમારે પિયર જવાનું આવે એટલે જોન તો વસ્તુ મૂકી દે.
હવે બખારા કર્યા વગર સોની મોની બેસી રહે કીક બાજુ પેલા ખૂણામાં
તે તમને જો કીધું, હું તો મારા રીતે બોલે જાઉં.
જા ઘરમાં અહીંથી. ઊંઘવા દેતી નહીં ને ઊંઘતી નહીં, શાંતિ બેસી રહેતી નહીં ને. નાટકો ખોટો ચાલ્યો સાથમાં. તાણ હું વળી જવું છે પિયર. તાણ વળી નાટકો બધો કલાકની ચપ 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 બોલ બોલ કરીશ, ઊંઘવા દેતી નહીં કોઈને. તાણ હું મારો બેટો ખોટો હેરાન કરું છે.
અગબા મજામાં ભા?
ઓ ટીના, હું મજામાં લ્યા.
તમ વળી હું થયું પાછું?
આ બધા ખોટો નાટકો ને બધો યાર, એક બાજુ તો પેટમાં દુખાશે ને હું મજા હોય કે
ચમ હું થયું? પેટમાં દુખાશે બીજું શું થયું?
બસ પેટમાં ના બીજું બધું આ જો કંકા કર કર કરે તાણમાં
ઓ એ તો પર તાણા એવું થોડું આપણે કોઈ વીસ વાળીને ફરવાનું હોય, હેડું જાય બધું તાણ.
શાંતિ ઊંઘવા દેતી નહીં ભાઈ.
શું પેટમાં દુખાય છે?
ઓય યાર.
તે એક કોમ કરો કે પેટમાં દુખાતું હોય તો યાર.
હા હા
અરે આ માથા તડકો આવ્યો છે, દાળો માથા આવ્યો, પણ હજી છોકરો કહે છે પૈસા લઈને આવું આવું આવું, હજુ હજી આવ્યો નહીં. ફોન કરવા દેજે.
ફોન આવ્યો, કોનો ફોન આવ્યો તો?
હમ આ તો આ કંટાળો લવરાવ છે આખો દાડો. બસ મારે નવાઈના રૂપિયા આલ્યા છે તે આખો દાડો બસ ફોન ઠોક ઠોક કરે છે. મિલજો
મારો બેટો ઉપાડતો એને.
એ તો હું એમ કહેતો હતો કે પેટમાં દુખાતો તો સવારે પેલું છે ને શું કહેવાય આ પાછો આવ્યા તો હું હું ધાર્યું છે કરો ભાઈ.
હા
ઓ નવાઈના કોઈ પૈસા આલે મેં ગોમ છોડી નાહી દઉં? બસ આખો દાડો ફોન ઠોક ઠોક કરે છે, વળી હાલ દઉં વળી તમારા પૈસા. ના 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 ના, જો મંડ આખો દાડો તાનું હું
અલ્યા તારી યાર, આ હું શું કરવા બેઠો છે અલ્યા?
મેલો
તો દવાનું કોક કે તો પેટનું.
એટલે હોય એટલે પેલો હવારે તમારે વહેલા ખરો ને એ રે પેલું શું કહેવાય એટલે પાછો યાર
હા ફોન મેં એક બાજુ કટકા ને પેલા કે ને કના ફોન આવશે? તેલ જીવ તેલ પીવા પેટ પેટ બોલ.
આ પેલા કડોબા પેલા દસ હજાર રૂપિયા આલે છે, બધા આખો દાડો ફોન ઠોક ઠોક કરે છે યાર. કોઈ મેં ગોમ છોડી નાહી દઉં યાર? નહીં યાર લેવાના પૈસા તાણ. અને આખો દાડો ઓટા માર માર કરે ઘેર ફોન ઠોક ઠોક કરે મારો ફોન ઉપર. નહીં ઉપાડવું જ નહીં.
તારા તારા ફોન તો ઉપાડવો પડે યાર. એ બાપરા તને તારી મદદ કરી છે, પૈસા આલ્યા છે, તું ફોન ના ઉપાડો તો શું ખોટું લાગે યાર?
પણ નહીં પૈસા તો હાલ દે, હું કોઈ નાહી દઉં અમે ગોમ મેં કે
લીધા હોય તો પૈસા તો આલવા પડે ને યાર.
નહીં ઉપાડવું જ નહીં ફોન.
તાણ વળી પૈસા નહીં પછી તું યાર ફોન ઉપાડતો નહીં કોઈના. હા તો ઊંધી ઊંધી કરો છો પછી ના.
પણ અમે મીશો ના પાડી, પૈસા લેવા ના પાડી મેં.
ફોન તો ઉપાડો પડે, ફોન ઉપાડ વાત કરી યાર.
પણ આખો દાડો ના આવે કે ફોન આખો દાડો ઠોક ઠોક કરવા.
ભાઈ તને વાયદા પ્રમાણે પૈસા આલ્યા છે તો વાયદા પ્રમાણે તું પૈસા ના આલે પાછા લે કે યાર.
નહીં ઉપાડવું જ નહીં ફોન
ફોન ઉપાડો નહીં ઉપાડો નહીં યાર.
નહીં.
આવો નાટક ખોટો પડે તમારી ના. તમે યાર બોર્ડ બોલો છો યાર.
પણ તમારે બધું શું જોવાનું છે? આ આવે છે તમે તમે થોડા મને પૈસા લીધા છે તે આ આ બધું તમે ઉપાડીને ફરો છો.
એટલે આ મુયા પૈસા તો મારા પેલા શું ભાઈ નાટકો કરે છે, પૈસા આલ્યા છે તું એ નાટકો કરે છે, કોઈક બાપરે મદદ કરતો એ મદદ ના કરે પછી યાર.
પણ તમે મને હું લેવા કહો છો? પૈસા એવો આલે તમે એવું કાંટા બધા ગરમ થઈ જાઓ છો મારા ઉપર.
એટલે ગરમની વાત નહીં પણ યાર કોના પૈસા લીધા પાછા આલવા પડે કે યાર. તું ફોન કટ કટ કરે છે એ ઉપાડે તો કોઈકને જવાબ મળે યાર.
શું થયું?
તાણ હા આ આટી યાર વાત છે, પેલા કડવા એ પૈસા આલ્યા છે પણ આયરો ફોન જ કટ કટ કરે છે.
શું થયું?
આપણે શોભાઈને આલ્યા છે એવી રીતના.
તે પણ આપણો પંચાયત હો કે એમને કરવું હોય કરે,
તાણ લે હેડજે કડવા પાસે હેડજે તું હેડ હેડ હું તને લઈ દઉં હેડજે.
નહીં ઉપાડવું જ નહીં. નહીં હું લેવા? પણ તમારે શું લેવા દેવા પડે મો તાણ
લેવા દેવા એટલે પૈસા લે ઊભો થા કડવા પાસે યાર હું
પણ આપણો શું લેવા દેવા, આપણો શું લેવા દેવા છે?
જો પછી સારું નહીં રહે પછી.
એક તો આ વગર કોમના ઝઘડા લઈ લઈને ફરે જાય માથા, જે કરવાનું એ કરતા નહીં.
વાઘુભા આ તમે ખોટું કરો છો. પણ
ખોટું એટલે હું ખોટું કર્યું છે લ્યા? હા કોક કોક બાપરો પૈસા આલે તો એ પૈસા આલવા નોમ ના લે તો એ ફોન ના પર નાટક ના ચાલે ને યાર.
પણ તમારા બલ છો લેવડ દેવડ છો અમુક હોય તાણ
તાને અભાર આ જે પૈસા ગોમમાં લીધેલા નહીં આવતો એ પકડી પકડીને બધા ઘેર પુરવાસ. તાને હું
હું પૂરવા છે પછી પછી કહેતા ના પછી બધું પછી મને મારા જો કોઈ ભૂંડો નહીં પછી જો તમારે તમારે શું જોવાના આવે બધું?
તું ભૂંડ બને કોદરો બને હેઠ.
તાણ હું
એક નંબર ના ઊંધા બોણા, એક નંબર નાના ના જે કોમ કરવાનો એ કરતા નહીં. લ્યો, સોમભાઈ પાસે પૈસા લેવા જવાનું કીધું તું, ઈ વળ્યું નહીં તે ઓય પેલો ટીનિયા એ બાપડા ઈનો લઈને જાય છે કે કડવા બાપા. એટલે આપણે હું પંચાયત, જેને જે કર્યું ઈનો કરમ એ ભોગવે જાય. એ વળી આવડી આવડી વાતો કરે છે, આવડો આવડો જ કોમ કરે જીવનમાં. હરખું કોમ તો કદી જિંદગીમાં થયું નહીં ડોહાથી.
હે બાપા, પૈસા આલી આલીને આ દુઃખ વર્યો છે. અરે આપણા પૈસાને આપણે લાઈનમાં ઊભું રહેવાનું, અને લાઈનમાં ઊભું રહેવાનું આવતું હોય તોય બરોબર છે. ના ઘેર કંઈક ભાઈ કલાક કરવા બા મારા ઘેર બેહો, હું પૈસા લઈને આવું છું. પણ હું આ તો ફોન ઉપાડતો નહીં એમ. હું તો કે હું હમણાં કરવા બા ગમે તે શક્તિ કરીને આલી દઉં છું, અને મારો બેટો હવે ફોન ઉપાડતો નહીં. આ તો સારું છે કે હાલતા હાલ દીધા. હું કાઢો ભાઈ, છોકરું છે તે વળી કાલ પમદાર વળી કમાઈ બમાઈને થોડું ઘણું આલી દે પાછા. આપણે વળી થોડું સારું સમજીને આલી દીધું.
આગળ મેલો છે યાર, તમે એક તો તમારું તાણું તો
લે કડવા ભાઈ, આ તમારો ચોર,
તાણું હું તાણું
આ તમારો ચોર
તું આમાં સવારે તાર બાપો એમ કહેતા હતા કે તને શોખ બહાર ગયો છે ને?
મેં શું કીધું છે
તાર બાપો કહેતા હતા.
મને ખબર.
અને આ તમારે ઘેર હતું?
મારા ઘેર આવ્યો તો તમારો ફોન નતો ઉપાડતો.
કેટલા ફોન કર્યા અને ફોન જ નતો ઉપાડતો.
અરે બાજુ કટ કરતો તો બેઠો બેઠો
શરમ તો કર, ફોન ઉપાડીને ખાલી કહી તો દીધું હતું મને.
આખો દાડો ફોન કર કર કરો તો કોણ ઉપાડે?
એટલે પણ મફત કરું છું.
તાણે એક તો આલી જવું પૈસા, અમે કોઈ નાહી જવું?
એટલે મેં શું કીધું, આલી આ કેટલા દસ દાડાનો વાયદો તું લઈ ગયો હતો અને આ મહિનો થવાયો તોય તું હજી કીધું આલી દેવું આલી દેવું આલી દેવું. એટલે હવનું કોમ હોય આલ્યું એટલે કોઈ અમે તો કોઈ ગુનો કર્યો? પૈસા લે એટલે કોઈ અમે કોઈ ગુનો કર્યો કે?
તાને બધું આ લીધે.
અને તું એ એવો ને તારો બાપો એવો.
પૈસા ના હોય તો જોતી લાઈને આલા એમ કેવું છે?
એટલે પણ ના હોય તો ગમે તે કોઈ કરવું પડે,
હા
ગમે તે કોઈ કરવું પડે આગુ પાછું.
તે હાલવાની કોઈ મેં ના પાડી તમને?
લેતા હાવ લાગ્યું તું
અલ્યા તું તો દસ વર્ષે પછી એમ કે દસ વર્ષ સુધી હું વાટ જોઈ રહ્યો કે ભાઈ હમણાં હાલશે હમણાં હાલશે.
આ પૈસા તમે પાસે લીધા જ ખોટું કર્યું મેં તો.
અમે હાલે એ જ ખોટું કર્યું છે ને, તમે લીધા તો બરોબર છે, પણ અમે હાલ્યા ને એ જ ખોટું કર્યું છે.
ખોટું કરીશ.
આ ચાલુ કાલ આલુ, આ ચાલુ કાલ આલુ.
પણ પૈસાનો તો વાયદો કરીએ કે પણ ફોન તો ઉપાડવો પડે ટાઈમ યાર.
અરે વાઘુભાઈ દસ દાડાનો વાયદે મને કે કરો ભાઈ, દસ દાડાનો વાયદો કે હું તમને પોકાડજો, મારે થોડી જરૂર છે મને હાલજો.
હા હાલજો, સાચી વાત છે.
ત્યાં હાલ્યા. આ તો મહિનો થઈ ગયો, આ તો ફોન કરશો ઉપરથી આ તો જાણે એના પણ મારા પણ માગતો એવું કરે, એવી રીતે વાતો કરે.
એ વાત તો થઈ છે યાર.
મેં શું કોઈ અવળું બોડું બોલે છે કે નહીં હાલ દે હાલ દે.
મારો સપ્પલ કહી જોઈએ યાર,
ગઈ છે મારે સંપલ ગઈ ગયો ભાઈ, ના આલ્યા છે પૈસાથી મુયા વન ફોડી ગયો. અને હું તો કહું છું ભાઈ વાપરો, જે આવા પૈસા ના આવતા ને પકડી પકડીને આપણે એકબીજા ઘેર લાવો ને પાડા આવે.
એવું જ કરવું પડશે. તો મને હાસો વાયદો કે ને માર ભાઈ,
તાણ
હાલ તો શુદ્ધ નહીં મારે, હું આવશે ને એટલે હું તમને હોમમાંથી ઘેર આવીને આલી દઉં બસ.
આ તમને કીધું, લેડો હું જઉં.
પટ્યું
હા
આમાં ઓનો ઓન તો હું ટૂંપા દેવાના.
આ તો છેલ્લી વાતનું કહી દઉં છું કે હવે છે ને ફોન મોન કરતા નહીં, હું પૈસા આવશે ને તાને ચાલે, નકર નહીં આલું.
ઉભો રા, કરો ભાઈ, બરો ઉભો રા.
હું સર હું સર પણ અને વેટી આ તો નહીં, આ તો મોખી સા
વેટી કાઢ, વેટી કાઢ, વેટી કાઢ, વેટી કાઢી નાખ. મોઘી છે ને,
એ શાથી પૈસા આવ્યા તા?
તે આ તો થોડુંક દાગીનો વેચી મારવાનો મારા તાર પૈસા નથી.
પકડો બસ જાય રહો.
બસ જો જો એ દર જે દર આવશે તે દર બધા ઓનો સળફર કરી આપશું. જો
તમારે બધી આ શું પંચાયત કૂટવાની આવે છે? ના ના,
આ જો આવો હેલો,
બરોબર
આ બધું નાટક કરો છો. હા ખો તો મને જોયેલું તાણ.
આ તો હાલ જોઈ નાખ લે.
ઊભો થઈ જાય, જોઈ લે, ફરી ફરીને ફેવરી ફેવરીને જોઈ લે.
હા
ના પહેરણ કાઢ નાખા.
તાણ હું
હા બેટા જોજે, બરોબર કરજો વાઘુ ભાઈ. અને આવા તારા જેટલા પૈસા એટલા આજુબાજુમાં બાકી વાળા આવે ને તો તો હોર રાખ,
હું એ હા અરે ભાઈ, ઓના મહેલામાં આપણે જ્યાં હોય, આપણે બાઇકમાં પેટ્રોલ પટી ગયું હોય તો એના માટે આપણે ફોન કરતા હોય, પણ એવા મનથી કે પૈસા માગવા ફોન કર્યું છે બોલો, તોય ફોન ના ઉઠાવ. ચોક અટવાઈ પડ્યા હોય, કોઈ અડચણ પડી હોય, ચોક ફસાઈ ગયા હોય તોય ફોન ના પડે, આપણે તો મરી જઈએ કે યાર,
મરી જઈએ કે આ તો આલીને ઉપરથી આવડું દુઃખ થાય.
અરે દુઃખ થાય સારું.
એવા માટે કે તો પૈસા કી માટે ફોન કરતા હોય, પણ આપણો તો ભા જોણતો હોય કે પેલું ટાયર પંચર પડ્યું છે કે બાઇકનું કોઈ આખું પાછું થયું હોય, આ તો બધું પરથી ફોન ના ઉપાડે.
હા
એટલે આવો ગોડો ધંધો કરવો જ નહીં ભાઈ.
હોય ના પણ સાચી વાત. હું એ શું ભાઈ ના લે, હું એ પણ હું એ ફસાઈ ગયો પૈસાની ભાઈ લ્યો, શું કરવાનું?
હું કશો તો રે થાય સોમભાઈ આ બાજુ ચોક આખો પાછો મને હમા સરકાર હું પકડું છું ભાઈ, એ તારે હું પકડું.
હા તું લઈને ઘેરાય મારા. હા લ્યો આવજો ભાઈ.
હે આ સારું કર્યું હે, મારા આમ ગીરવા મેલીને થોડું ઘણું તો આવશે કે તાણ હારે હે તાણ હું મારી માની છોકરાને આવું થાય, પૈસા આલીને હાલ વાઘુભાઈ ના કીધું કઈ એવાના ઘર હોમું જ્યાં હોય, એવાના ગામ હોમું, એવાના મહેલામાં, અને સારું કોઈ આગુ પાછું કોઈ કોમ પડ્યું હોય અને આપણે પૈસા માટે ફોન ના કરતા હોય, કરતા હોય આપણી તકલીફ માટે, અને ઈવન મને કદાચ પૈસાનો ફોન આવશે, આપણો તો વાટ વસી રહી, પૈસા આલે ઉપરથી આતો.
હો હા હા તાંઠ હજારની વેટી છે. તું કઈ ઘેર બંધ.
તો આ વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને જોઈ વિચારીને જો ત્યાં તમારે હાલવું હોય ને કણ હાલજો, કે અત્યારે પાછા હાલવામાં ને પાછા લેવામાં લોસા છે. હા હડો, મારે તો આટલો સારું કર્યું, ટીનાની વેઠી કાઢી લીધી વાઘુની. બસ આ પાંચ હજાર રૂપિયાના આવશે ને તોય ઘણું થઈ ગયું. પાંચ નહીં નાખશું રૂપિયાની શેમ્પુ લઈને તાર શું કરે હવે?